તો નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાવર ટીલર યોજના 2024 અંગે આપણે અહીંયા વાત કરીશું. તો ગુજરાત સરકાર દ્વારા એક ખેડૂતો માટે આ સારી યોજના છે અને એનાથી ખેડૂતોને ખેતીમાં સારી રીતે મદદ થાય તેવું પાવર ટીલર મશીન છે, જેના પર ગુજરાત સરકાર સબસિડી આપી રહી છે અને તમે પણ આમાં જલ્દીથી નોંધણી કરાવી શકો છો. મિત્રો, નોંધણી કરાવવા માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ તમારા સગા સંબંધીઓને મોકલી દેજો, જેથી કરીને આ માહિતી તમામ લોકો સુધી પહોંચી જાય. તો ચલો આપણે જોઈએ આના ડોક્યુમેન્ટ વિશે અને આમાં અરજી કેવી રીતે કરવી તેના વિશે. તો મિત્રો, ખાસ વાત જણાવી દઈએ કે આ જે પાવર ટીલર યોજના 2024 છે એના અંગત તમને 60,000 રૂપિયાની સબસિડી મળે છે. અને આમાં જરૂરી ડોક્યુમેન્ટ વિશે હું તમને જણાવી દઉં તો જોઈએ તો આમાં તમારે મિત્રો જમીનના 7/12ના ઉતારા જોઈશે, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો અને મોબાઈલ નંબર. મિત્રો, આટલા દસ્તાવેજો તમે જોઈ લેજો, આની સ્ક્રીનશોટ કરી લેજો. આટલા તમારે દસ્તાવેજ જોઈએ, જે આટલા તમારે જરૂરી ડોક્યુમેન્ટ છે એ વિશે મેં તમને વાત કરી. આ યોજના છે મિત્રો ખેડૂત ભાઈઓ માટે. આ યોજનામાં તમને રાજ્ય સરકાર દ્વારા 40થી 50% સુધીની સબસિડી આપવામાં આવશે અને સબસિડીની યોજના અલગ અલગ યોજના માટે 40,000થી 60,000 રૂપિયા સુધીની છે. જો સામાન્ય ખેડૂત અને અનુસૂચિત જાતિ જનજાતિ માટે અલગ અલગ સહાય આપવામાં આવશે. વાત કરીએ મિત્રો તો ખેડૂત મિત્રો આ યોજનામાં અરજી કેવી રીતે કરી શકે? તો મિત્રો, અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત પોર્ટલ, એવું તમારે ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત પોર્ટલ એવું તમારે ટાઈપ કરવાનું છે. તમારી સામે બધી તમામ યોજનાઓ ખુલશે. આજે તમને સાઈડ સ્ક્રીનમાં દેખાઈ રહ્યું છે તેવી તમામ તમામ યોજનાઓ ખુલી જશે. આવું પેજ ખુલશે, ત્યાં જઈને તમારે જે યોજના સિલેક્ટ કરવી હોય તે સિલેક્ટ કરી શકો છો અને જે હાલમાં યોજનાઓ ચાલુ છે એ તમામ યોજનાઓ તમને અહીંયા સાઈડમાં બતાવી દેશે. આ જે સાઈડમાં જે સ્ક્રીન દેખાય છે એવું દેખાશે તમને, જે યોજનાઓ ચાલુ છે તમામ યોજનાઓ બતાવી દેશે. તમે જેમાં અરજી કરવા માંગો છો તેમાં અરજી કરી શકો છો. તમે આ તમામ યોજનાઓમાં તમે જે અરજી કરવા માંગો છો એ તમામ યોજનાઓમાં અરજી કરી શકો છો. આ વિડીયો હતો મિત્રો પાવર ટીલર યોજના વિશે, જે પાવર ટીલર યોજના વિશે મેં તમને માહિતી આપી. મિત્રો, આવીને આવી અવનવી માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો મિત્રો, અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, આગળ મોકલી દેજો. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.